જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો માં આજે તારીખ છે ચૌદ આઠ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચોરાશી કૃષક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને બોત્તેર પોઇન્ટ પચાસ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયણ સપટ છસો ફૂટ છે દાંતીવાડા ડેમ ઓગણત્રીસ પોઇન્ટ ભરાઈ ગયો છે

થી પહેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી